નમસ્કાર, Y N N ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
કમિશનરની વિઝિટ બાદ સફાળું જાગ્યું તંત્ર. ઇ વોર્ડ ચૌદમાં દબાણ હટાવ કાર્યવાહી. મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુની ઓચિંતી મુલાકાત બાદ પાલિકા તંત્ર સફાળું જાગ્યું. કમિશનરની સૂચનાઓના પગલે ઇ વોર્ડ નંબર ચૌદ વિસ્તારમાં દબાણ શાખા દ્વારા તાત્કાલિક કાર્યવાહી હાથ ધરવામાં આવી. નવા બજાર અને મંગળ બજાર જેવા વ્યસ્ત વિસ્તારોમાં રસ્તા પર થયેલા દબાણો અને ઓટલા હટાવવાની કાર્યવાહી કરવામાં આવી હતી. લાંબા સમયથી ચાલતા ગેરકાયદેસર દબાણોના કારણે નાગરિકો અને વાહન ચાલકોને પડતી મુશ્કેલીઓ અંગે અનેક ફરિયાદો આવી રહી હતી, જેને ધ્યાનમાં લઈ દબાણ શાખા એક્શનમાં આવી હતી. પાલિકા અધિકારીઓ અને કર્મચારીઓની હાજરીમાં દબાણ દૂર કરી રસ્તાઓ ખુલ્લા કરવામાં આવ્યા હતા. આ કાર્યવાહીથી સ્થાનિક નાગરિકો અને વેપારીઓમાં પણ ચર્ચા જોવા મળી હતી. કમિશનરની વિઝિટ બાદ તરત જ થયેલી આ કાર્યવાહીથી પાલિકા તંત્ર હવે મેદાનમાં ઉતર્યું હોવાનું સ્પષ્ટ બન્યું છે અને આગામી દિવસોમાં પણ શહેરના અન્ય વિસ્તારોમાં આવી જ રીતે દબાણ હટાવ અભિયાન ચાલુ રહેશે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. રિપોર્ટર રાહુલ રાજપૂત.
આજે કરવામાં આવી રહી છે.
હમ, અત્યારે હાલ નવો બજાર અ, વાળો જે ભાગ છે એમાં દબાણ દૂર કરવાની કામગીરી ચાલુ છે અને એમાં જે રસ્તા પર ગેરકાયદેસર ઓટલા બનાવી દેવાય છે એ પણ તોડવાની કામગીરી ચાલુ છે. એ ઉપરાંત લટ- લટકણિયા પણ જે લટકાવે છે અને જે લોકોને અ, અ, એમાં અ, પાર્કિંગમાં અને ટ્રાફિકમાં પ્રોબ્લેમ થાય છે એ પણ દૂર કરવાની કામગીરી ચાલુ છે. વહીવટી વોર્ડ ચૌદમાં, વહીવટી વોર્ડ તેરમાં પણ કામગીરી હાલ આ જે દક્ષ અ, ઉત્તર ઝોન અને પશ્ચિમ ઝોનની જે ટીમ છે એના દ્વારા ત્યાં કામગીરી ચાલુ છે અને અત્યાર સુધી લગભગ અ, ચારેક ટ્રક ઉપરાંતનો સામાન જમા લેવામાં આવે છે.
સાહેબ, આજે તો સોમવાર છે, દુકાનો બધી બંધ છે, પણ આ લોકો રોડ સુધી સામાન મૂકતા હોય જ્યારે ચાલુ દુકાન હોય ત્યારે સાહેબ, તો હવે આગળ કેવી કાર્યવાહી?
નહીં, કામગીરી નહીં, કામગીરી તો સતત ચાલુ છે. ત્રણ તા- એટલે હમણાં ગયા શુક્રવારથી લઈને તો એક્સક્લુઝિવ વધારે કામગીરી કરવામાં આવી રહી છે અને રાતના મોડા સુધી પણ નવ, સાડા નવ, દસ વાગ્યા સુધી પણ જ્યાં સુધી ટ્રાફિકને એ પ્રમાણે હોય છે એ પ્રમાણે કામ ટીમ સતત રહે છે. વહીવટી વોર્ડનો સ્ટાફ પણ સાથે હોય છે અને કામગીરી અ, કરવામાં આવી રહી છે.
શું અગાઉથી જાણ થઈ જતી હોય છે આ લોકોને?
અને ના ના ના
અગાઉથી ગોઠવણ થઈ જાય છે બધી?
ના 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 એવું એવું કોઈ પ્ર- એ જ ના આવે. મારી કામગીરી સાથે એવું જો તો અમારે ઓછામાં ઓછા રોજને બેથી ત્રણ ટ્રક, ચાર ટ્રક સામાન તો જમા લેવામાં જ આવે છે. અત્યારે હાલ વહીવટી ચાર્જ પણ લેવામાં આવી રહ્યો છે, એટલે એવું કોઈ એ નથી, નહીં તો તો કોઈ તમારે અ, કોઈ ટ્રક પણ સામાન ના આવે. સતત અત્યારે હાલ પણ ચાર ટ્રક ઉપરાંતનો સામાન લીધો છે અને અત્યારે હજુ સતત કામગીરી ચાલુ છે અને અ, ચાલુ જ રહેશે કામગીરી.
કઈ કામગીરી કરવામાં આવી?
વોર્ડ નંબર ચૌદના વિસ્તારમાં જે દબાણો છે, જ્યાં મેન મેન પોકેટ દબાણો છે, પદ્માવતી શોપિંગ સેન્ટર, નવા બજાર, અ, ચાંપાનેર રોડ, પા- અ, એમજી રોડ, બરહાન અ, બરહાનપુરા, સમગ્ર વોર્ડ નંબર ચૌદના વિસ્તારમાં જે દબાણો છે એ દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવેલી છે.
આજે
કમિશનર પણ વોર્ડ તેર અને ચૌદની કચેરીમાં આવ્યા, એના પછી તમે જાગ્યા છો?
ના ના, તમે જોઈ શકો છો, છેલ્લા મહિનાથી આ દબાણો દૂર કરવાની કામગીરી ચાલુ છે. મેં એસીપી ટ્રાફિક સાહેબને બી વિનંતી કરી કે પદ્માવતીની આગળની જે રિક્ષાઓ છે, જ્યાં હાજે પુષ્કળ ટ્રાફિક હોય છે, લોકોને જવાનું બી એ રહેતું નથી. આ નવા બજારના વેપારીઓને બી એવો એક દિવસ નહીં, સવારે હું નોકરી આવું છું પહેલાં જ એ લોકોને કહું છું કે ભાઈ, તમે દબાણો પબ્લિકનું બી જુઓ સામે.
કયા પ્રકારના દબાણ અત્યારે જુઓ?
અત્યારે તમે જોઈ શકો છો ફૂટપાથના દબાણો, લટ જે આ એ લોકોએ રેલિંગો ઉપર નાખી છે બધી લટકણિયા કરવા માટે, એ બી અમે કટરથી કાપી નાખી છે.
આ દુકાનદારો તો અડધે રસ્તા સુધી કોથળાને એ બધું મૂકતા છે, તો એ દેખાતા નથી તમને?
એ બી તમે જપ્ત કરવાનું ચાલુ જ છે અને વખતો વખત તમે જોઈ શકો છો, આ પ્રેસ મીડિયાવાળા ભાઈ બી હોય છે જ જોડે, અમારી જોડે જ હોય છે, કામગીરી કરીએ છીએ ત્યારે. અને હવેથી તો સ્ટ્રિક્ટલી આ લોકોને એસોસિએશનના પ્રમુખને બી અમે વિનંતી કરીએ છીએ કે હવેથી કોઈની હશે તો આ દુકાનો સીલ કરી દેવામાં આવશે.
કેટલા દિવસ દેખાશે આ?
તમે જો, ચાલશે જ, આ ચાલશે જ.
શું નામ તમારું?
મહેશભાઈ રબારી.
Subscribe now and press the bell icon. Never miss an update.